જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ દ્વારકાના આંગણે. આપણે આ વિડીયોની અંદર દર્શન કરવાના છે Bet Dwarka ના. તદુપરાંત અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે બ્રિજ બનાવેલો છે તે જગ્યા ઉપર પણ આપણે જવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા ભૂલતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં. જગ્યા મિત્રો દ્વારકાથી Bet Dwarka 34 કિલોમીટરનું અંતર થાય છે અને અમે આવ્યા છીએ રિક્ષાની અંદર ને અહીંયા અમે અમારી સાથે ઘણા બધા મિત્રો સાથે આવ્યા છે દર્શન કરવા માટે. જય દ્વારકાધીશ. મિત્રો, અહીંથી તમને દ્વારકાધીશના ધજાદંડના દર્શન થશે. મંદિરે દર્શન કરવા જતા પહેલાં જ અહીંયા તમને રૂકમણી મહેલ તરફ જવા માટેનો રસ્તો આ જગ્યા ઉપર જોવા મળશે. અહીંથી તમે રૂકમણી મહેલ સુધી દર્શને જઈ શકશો. તો શરૂઆતમાં જ આપણે મંદિરના દર્શન કરવા જઈશું. અહીંયા તમે જો પ્રસાદી હાટું જે વેવડી અને અહીંયા લચ્છી ને એવું બધું મળે છે. અહીંયા લાઇનમાં પણ ઘણા બધા સ્ટોલ છે.
मंदिर आ गया है। आपके मोबाइल कैमरा।
અહીંયા મિત્રો તમે જો ખૂબ જ સરસ મજાની દુકાનની અંદર ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા મળી રહેશે. અહીંયા એક સ્ટોલની એવા અહીંયા લાઇનમાં ઘણા બધા સ્ટોલ છે. તો શરૂઆતમાં જ આપણે દર્શન કરી આવી. દ્વારિકાધીશ કી જય.
મંદિરે પધારેલા તમામ ભક્તજનોને બાલમુકુંદ ગૌશાળા.
અહીંયા દ્વારકાધીશના મંદિરે આપણે પહોંચવા આવી ગયા છે. એ પહેલાં તમારી સાથે કોઈ પણ જાતનો જે સામાન હોય છે, મોબાઈલ હોય છે, પાકીટ હોય છે, પર્સ હોય છે કે કીટ હોય છે, કોઈ પણ હોય તે આ જગ્યા ઉપર લોકરની અંદર રાખવામાં આવશે. અહીંયા તમે જુઓ કે એક મોબાઈલના 5 રૂપિયા, પ્રતિ મોબાઈલ 5 રૂપિયાની ટિકિટ છે મોબાઈલ રાખવા માટેની, અને પર્સ ને બસ ને બધી વસ્તુ રાખવામાં આવશે. મુખ્ય મંદિરના દર્શન કરવા માટે આપણે પહોંચી ગયા છીએ. અહીંયાથી તમે પ્રવેશ કરશો ને તો સામે તરફ તમને મુખ્ય દ્વાર દેખાશે. તો ચાલો હવે તે જગ્યા ઉપર જઈને આપણે ભગવાનના દર્શન કરીએ. શ્રી દ્વારકાધીશના મુખ્ય મંદિર તરફ જવા માટેનો આ મુખ્ય દ્વાર છે અને અહીંયા અંદર પ્રવેશ કરશો ને તો અહીંથી તમારે લાઇનમાં ઊભું રહેવું પડશે. અહીંયા તમે જો અંદર પ્રવેશ કરતા જ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન માટે જોવા મળશે. અહીંથી તમને પ્રવેશ શરૂ થશે. અહીંયા તમે જો બધા જ લોકો લાઇનમાં ઊભા છે. અહીંયા ભાવિ ભક્તોનો ઉલ્લાસ જુઓ તમે, ઢોલ નગારા સાથે ભગવાનના દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને અહીંયા માતાઓ અને બહેનો જે કીર્તન પણ લઈ રહ્યા છે.
રાધે રાધે. હજી મિત્રો આપણે થોડેક અંતર સુધી પહોંચી ગયા છે. અહીંયા ખૂબ જ મોટી લાઈન, એટલે કે અંદાજિત 1 કિલોમીટર સુધીની લાંબી લાઈન છે દર્શન કરવા માટેની. ને એક જે અહીંયા તમે અંદરની તરફ આવશો ને તો આ ભોજન પ્રસાદ માટેનો વિભાગ છે. આ જગ્યા ઉપર તમે ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકશો. અને અહીંયા આપણે લાઈનની વાત કરીએ દર્શન કરવા માટેની, હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. જે જગ્યા ઉપર સિક્યોરિટી ચેકિંગ કરવામાં આવી રહી છે તે જગ્યા ઉપર હું તમને બતાવું કે કવડી મોટી લાઈન છે. આપણે તે જગ્યા ઉપરથી આગળથી ચાલ્યા આવ્યા છીએ. બાકી તો જુઓ તમે, આ બધા જ લોકો લાઈનમાં ઊભા છે ને અહીંયા લોકોને અહીંયા ઊભા રાખવામાં આવેલા છે. અહીંયા છે ને આ રીતના માડીવાળી લાઈન છે ને સામે છે મુખ્ય દ્વાર. તે જગ્યા ઉપરથી તમને ચેકિંગ કરીને અંદર પ્રવેશ મળશે. દ્વારકાધીશ ભગવાનના દર્શન કરવા માટેનો ટાઈમ ટેબલ સમય હું તમને બતાવી દઉં. સવારે 5 વાગ્યાથી લઈને બપોરના 12 વાગ્યા સુધી જે આ ગેટ શરૂ રહી છે. અત્યારે વાગ્યા છે 12 અને 45 મિનિટ લગીનો જે બ્રેક હોય છે કે 45 મિનિટ લગી તમને અંદર પ્રવેશવામાં નહીં આવે. ત્યાર પછી 1 વાગ્યા લગી જે મંદિર ખુલ્લું રહે છે, એટલે કે વાયના 15 મિનિટ સુધી તમને દર્શન કરવા માટે જવા દેશે. ત્યાર પછી બપોરનો ટાઈમ ટેબલની વાત કરીએ તો બપોરે 5 વાગે શરૂ થાય છે અને સાંજના 9 વાગ્યા લગી મંદિરે દર્શન ખુલ્લા રહે છે. મિત્રો ભોજન પ્રસાદની વાત કરીએ તો સમય સવારે 11થી લઈને 2 વાગ્યા સુધીનો રહેશે અને નિઃશુલ્ક ભોજન પ્રસાદ પીરસવામાં આવશે. દ્વારકા ભગવાનના દર્શન, દ્વારકાધીશના દર્શન કરીને હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા કંઈક રસ્તો છે, કાકા કંઈક કહે છે.
मोबाइल लो, फिर आगे बढ़ो। सोने की द्वारका, पावन धाम, रुक्मणी महल, 1 मिनट के रास्ते पे।
52 ધામ, રૂક્ષ્મણી મહેલ, તે બધું એક્ઝેક્ટ તેમની સામેની તરફ આવેલું છે. કે દ્વારકા પાવન ધામ આ જગ્યા ઉપર જવા માટેનો રસ્તો છે. ચાલો હવે બધા એ બાજુ જઈ રહ્યા છે તો આપણે પણ ચાલીને જઈએ. સોને કી દ્વારકા પાવન ધામ દ્વાર. આ જગ્યા ઉપર મિત્રો દ્વારકાધીશના દર્શન કર્યા. આ જગ્યાનો થોડો ઘણો મહિમા હું તમને બતાવું. આ જગ્યા ઉપર જે સુદામા છે ને તે પોતાની સાથે ચોખા પ્રસાદીમાં લાવ્યા હતા કે દ્વારકાધીશને પ્રસાદીમાં ચોખા અને પૌવા જે ધરવામાં આવે છે. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ રૂક્ષ્મણી મહેલ, જે સોનાની દ્વારકા કહેવામાં આવે છે તે જગ્યા ઉપર. હલો, અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ સોનાની દ્વારકા અને રૂક્ષ્મણી મહેલ. અહીંયા જોવો ખૂબ જ સુંદર મજાનું જે સોનાનું બનાવેલું છે, સોનાની દ્વારકા અને રૂક્ષ્મણી મહેલ. આ જગ્યા ઉપર ઘણા બધા ભાવિ ભક્તો દર્શન કરવા માટે જઈ રહ્યા છે. દ્વારકાધીશના ધજાદંડના આપ દર્શન કરી રહ્યા છો.
દ્વારકાધીશના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ ભીમરાળા મોગલ માતાજીના દર્શન કરવા માટે. આ બ્રિજ ઉપર ફોટા અને રીલ બનાવવા માટે જોવો કેટલી બધી ટ્રાફિક છે. બધા જ ફોર વ્હીલ વાળા અને રિક્ષા વાળા. હવે અમારો વારો છે, આગળ જઈને અમે ઊભા રાખશું જ્યાં જગ્યા મળે ત્યાં. મોટા મોટા કેમેરા લઈને આવે ભાઈ. અત્યારે મિત્રો સુદર્શન ચક્ર બ્રિજ છે ને અત્યારે ફૂલ એટલે ફૂલ ટ્રેન્ડિંગમાં છે, વાયરલ છે. એટલે આપણે રીલો બનાવી લીધી, ફોટા પાડી લીધા ને અત્યારે બધા મિત્રો જો કઈ રીતના આડે ધડ ફોટા પડે, કોઈક નાળા ઉપર ચડે ને કોઈક પાળી ઉપર ચડે. આ ભાઈ બેઠા છે, આરામ કરે છે, બધા એનું જોવે છે અને ગોપાભાઈ અમારે ફૂલ આનંદ કરાવે છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હવે જઈએ છીએ અમે આગળ.
ભીમરાળા મોગલમાના દર્શન કરવા માટે. આ બ્રિજ ઉપર મિત્રો તમે ફોટા પાડવા હો તો અહીંયા એક જેટ અહીંયા સાઈડમાં જે ચાલવા માટે કેડી આપેલી છે, એ કેડી ઉપર અહીંયા તમે જો વિષ્ણુ સહસ્ત્ર સ્ત્રોતમ, ખૂબ સુંદર મજાનો આ રીતના ઘણા બધા લાઈનમાં અલગ અલગ શ્લોક લખેલા છે. બાકી અહીંયા પણ તમને દેખાણો વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોતમ, એ મંત્ર બધી જગ્યાએ તમને જોવા મળશે અલગ અલગ લાઈનમાં. અને આ સમુદ્ર કિનારાનો ખૂબ સુંદર મજાનો રમણીય નજારો. અહીંયા તમને ઘણી બધી બોટો પણ જોવા મળશે. ઓલે પણ આગળ જુઓ તો સ્પીડ બોટ છે. અને શરૂઆતમાં આપણે જ્યારે આ બ્રિજ નહોતો બન્યો એ સમયમાં આવા બોટની અંદર આપણને દ્વારકાધીશના દર્શન કરવા માટે લઈ આવતા. જય દ્વારકાધીશ મિત્રો, દ્વારકાધીશના દર્શન કર્યા. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બોલે દ્વારકાધીશ કી જય.